કુમારભાઈ કાનાણીને અભિનંદન આપ્યા હતા. એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ આવકાર્યા હતા. પ્રતાપ દુધાત. Savarkundla માં સુરતના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના બેનર લાગતા કોંગી નેતા પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપી છે. પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે Savarkundla ની ધરતી જોગીદાસ બાપુ ખુમાણની ખુમારીવાળી ધરતી છે. જોગીદાસ બાપુને bhavnagar સામે વાંધાઓ ચાલતા હતા ત્યારે bhavnagarમાં અવસાન થતું હોય ને જોગીદાસ બાપુનું બહારવટિયું સામે હોય છતાં પણ મોતની પરવા કર્યા વગર ખરેખર જતા હોય તો એક રાજકીય રાજકારણ કરી રહ્યા હોય ત્યારે ખુમારી અમારા લોહીમાં છે. અમે બોલ્યા છીએ મુજબ આગળ વધવું છે. કુમારભાઈ કાનાણીને અભિનંદન આપ્યા હતા. એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ આવકાર્યા છે. જોગીદાસ બાપુની ધરતીનું ગૌરવ જળવાઈ રહે એનો પ્રયાસ છે. મહેશ કસવાલા 100% મારી સામે ધારાસભ્ય બન્યા છે. પત્ર દેવા માફીનો લખશે તો મીઠું મોઢું કરાવવા જઈશ.
Savarkundla જોગીદાસ બાપુ ખુમાણની ધરતી, ખુમારીવાળી ધરતી. જોગીદાસ બાપુ bhavnagarની અંદર એમનું જ્યારે બંનેને વાંધા હાલતા હતા તો bhavnagar સાહેબને ત્યાં એક અવસાન થતું હોય અને બારવટિયાપણું જોગીદાસ બાપુનું bhavnagarની સામે હોય છતાં પણ ખરેખરે જાતા મોતની પરવા કર્યા વગર આ તો એક અમે રાજકીય ભાગ ભજવી રહ્યા છીએ, રાજકારણ કરી રહ્યા છીએ, ત્યારે અમારી ખુમારી અમારા લોહીમાં છે. અમે બોલ્યા છીએ એ પ્રમાણે અમારે આગળ વધવું છે. કુમારભાઈ કાનાણીને કાલે અમે અભિનંદન આપ્યા હતા, એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ એને આવકાર્યા છે. એમાં કઈ અતિશયોક્ત નથી કર્યું. જોગીદાસ બાપુની ધરતીને ગૌરવવંતી બને, એનો ગૌરવ જળવાયેલો રહે એના અમે પ્રયત્નો કર્યા છે.
સ્થાનિક ધારાસભ્યની બાદ બાકી અને કુમાર કાનાણીના કુંડલામાં બોર્ડ.
100% મહેશભાઈ કસવાલા મારી સામે ધારાસભ્ય બન્યા છે. પત્ર લખશે દેવા માફીનો તો એનું મીઠું મોઢું કરાવવા જઈશ, પત્ર લખશે તો પણ મીઠું મોઢું કરાવવા જઈશ.